નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ મુન્દ્રા મુખ્યમાર્ગના બરાયા બ્રિજ ઉપર વાહન ચાલકોની સલામતી માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાઇટ બેરિયર લગાવાયા. હાઇટ બેરિયરથી બ્રિજને ભારે વાહનો માટે સંપૂર્ણ રીતે બંધ કરાયો. રાજ્ય સરકારશ્રીની સૂચના અન્વયે સમગ્ર રાજ્યમાં બ્રિજ અને પુલના ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં મુન્દ્રા તાલુકા બરાયા બ્રિજને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડીને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. જોકે માર્ગ અને મકાન વિભાગ દ્વારા વાહન ચાલકોની સલામતીને ધ્યાને લઈને આ બ્રિજ ઉપર ભારે વાહનોનો પ્રવેશ સંપૂર્ણ રીતે અટકાવવા માટે પથ્થરોની આડશ મૂકવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ પરિસ્થિતિમાં ભારે વાહનો બ્રિજ ઉપરથી પસાર થાય નહીં તેને ધ્યાને લઈને હાઇટ બેરિયર મૂકવામાં આવ્યા છે. ભારે વાહનો માટે વૈકલ્પિક રોડ નિયત કરવાની સાથે જ આ બ્રિજ ખાતે વિવિધ ચેતવણી સૂચક બોર્ડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા લગાવવામાં આવ્યા છે. ભારે વરસાદની પરિસ્થિતિ બાદ ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કોઈપણ ભયજનક બ્રિજ કે જાહેરનામાથી પ્રતિબંધિત બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર થાય નહીં તે માટે વિવિધ સલામતીના પગલાઓ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વાહન ચાલકોના હિતમાં લેવામાં આવી રહ્યા છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.